જય માતાજી. પણ આજે જય ઠાકોર સમાજ કહેવાની મારી ઈચ્છા નથી થઈ રહી. હું હજી સૂઈને જ ઉઠ્યો છું, જ્યારે મેં અત્યારે ન્યૂઝમાં સાંભળ્યું કે કેશવનગરના અંદર જે 150 ઠાકોર સમાજના જે લોકોના ઘરો તોડી નાખ્યા હતા, ત્યાં આગળ તે લોકો અત્યારે ઝૂંપડપટ્ટી બનાવીને રોડ ઉપર વરસાદમાં, ઠંડીમાં, ગરમીમાં રહી રહ્યા હતા. ત્યાં આગળ પણ ત્યાં આગળ આવ્યા, એમનું સામાન લઈ દેવામાં આવ્યું, તેમને ત્યાં આગળથી પણ ધમકાવવામાં આવ્યા. ત્યાં આગળથી મહિલાઓ અને ઘણા બધા આદમીઓને એવું કહેવું છે કે તેમના આગળ તેમને મારવામાં આવ્યા અને ત્યાં આગળથી પણ એમને નીકાળવામાં આવી રહ્યા છે. મારો ખાલી એકના એક પ્રશ્ન છે કે અત્યારે હાલ મારો એક પ્રશ્ન કે એ જે જગ્યા હતી એની કોઈ પણ ઇલીગલ મતલબ હશે, મ્યુનિસિપાલિટીની જગ્યા હશે, કોઈ કન્સ્ટ્રક્શન થતું હશે, તમે તોડી નાખ્યું, તમે એ ઘર મતલબ એમને તોડી નાખ્યા, બધું ચલો માની લીધું, એક વાર જવા દો. મારો એક પ્રશ્ન છે, અત્યારે હાલ ગુજરાતના અંદર કેટલી એવી જગ્યાઓ છે, કેટલી એવી જગ્યાઓ છે જે અત્યારે હાલ ઇલીગલ, જે જગ્યાએ ખોટી રીતે લોકો કબજો કરીને રહી રહ્યા છે, જે આગળ બહુ બધા સમૃદ્ધ લોકો, પૈસાવાળા લોકો, બહુ મોટા મોટા નેતાઓ કે જેમને જમીનો પડાવી લીધેલી હોય, પછી એ બહુ ગરીબ ગરીબ લોકોની હોય અને ત્યાં આગળ એ અત્યારે હાલ એમનું કામ બી ચાલી રહ્યું હોય અને પોલીસની ના સરકારની ના કોર્ટની ના કોઈની તાકાત નહીં કે એમને જગ્યા ખાલી કરાવી શકે, તોડવાની તો વાત જ છોડ દો. તમને ખાલી ગરીબ લોકો જ દેખાય. ચલો માન્યું કે ત્યાં આગળ એક મ્યુનિસિપાલિટીની જગ્યા હતી, પણ વસ્તુ એ થાય છે કે કોઈ બી વસ્તુ કરવાની એક રીત હોય. તમે અત્યારે હાલ એ ઘરવાળાને એમ કહેવું છે કે એમને ઘર આપવા માટે 4 લાખ રૂપિયાની વાત કરવામાં આવી હતી. હું એમ કહેવા માગું છું કે સરકારે જે પીએમ આવાસ યોજના બનાવેલી છે કે જેના અંદર અત્યારે હાલ જે એવા લોકો છે કે જેમના જે રહેવા ખાવા પીવા માટે પૈસા નથી, એમને ઘર આપવામાં આવી રહી છે, તો એ 150 પરિવારને ત્યાં આગળ પીએમ આવાસ યોજનાના અંદર ઘર આપવામાં સરકારને શું પ્રોબ્લેમ? યા તો એમના ત્યાં આગળ રહેવા માટે સગવડ કરવામાં શું પ્રોબ્લેમ? એ લોકો ત્યાં આગળ 50-50, 70-70 વર્ષથી રહી રહ્યા હતા, અત્યાર સુધી એ વસ્તુ ઇલીગલ કન્સ્ટ્રક્શન હતી, અત્યારે હાલ થઈ ગઈ, તો અત્યારે હાલ એમની રહેવાની જવાબદારી સરકારના પીએમ આવાસ યોજનાના અંદર ઘર તાત્કાલિક ધોરણે આપવા જોઈએ. કેમ ના આપી શકે? એમના જોડે જો પેપર ના હોય, ડોક્યુમેન્ટ ના હોય તો એના અનેક કારણો હોઈ શકે છે. એટલા એરા શિક્ષિત નથી કે એટલા ભણેલા ગણેલા લોકો નથી કે બધી વસ્તુ એમના જોડે હોય, પણ એમની વેદના સમજીને સરકારની, સામાજિક આગેવાનોની અને નેતાઓની અને અધિકારીની જવાબદારી બને છે કે એમને ઘર તાત્કાલિક ધોરણે ફાળવવામાં આવે. બીજી વસ્તુ, અત્યારે હાલ મેં જેમ કહ્યું, ઘણા બધા ઠાકોર સમાજના લોકો જે બિચારા શિક્ષિત નથી કે જેમને સમજણ નથી, એમની કરોડો રૂપિયાની જમીનો ઘસી દેવામાં આવતી હોય બહુ બધા લોકો દ્વારા, ત્યાં આગળ જઈને એમને જમીન કેમ નહીં અપાઈ દેતા? જ્યારે કાનૂનની વાત આવે છે તો આવી જગ્યાએ જ્યારે મોટા મોટા પૈસાદાર લોકો જે જમીનો પડાવીને બેઠેલા, જ્યાં આગળ બધા લોકોના કબજો કરેલો, તો એ બધી જગ્યા ઉપર કેમ સરકાર કે પોલીસ નથી જતી? અહીંયા આગળ જ કેમ? ખબર કે આ લોકો કંઈ નહીં કરી શકવાના, થોડા દિવસ રોશે, થોડા દિવસ વાતો કરશે, થોડા દિવસ કંઈ બોલશે, પણ એના પછી એમને એ જ જવાનું, એમના પર કોઈના પર કોઈ ક્ષમતા નથી કરવાની. અને બીજા કરોડોપતિ અબજોપતિ લોકો, એવા લોકો જેમના બહુ કનેક્શન, એ ગમે તે કરે, એમની તાકાત હોય તો ખાલી એક જગ્યાએ જઈને કરીને બતાવો.
ગુજરાત સરકારની વાત કરીએ, આ હાટકેશ્વર બ્રિજ જે સરકારના અમારા જે લોકોના જે પૈસાથી બનાવેલો હતો, જે લોકોના પૈસાનો ત્યાં આગળ વ્યય થઈ ગયો, એનો હિસાબ કોણ આપશે? અત્યારે હાલ જે શીલજ આગળ 80 કરોડ રૂપિયાનો 5 વર્ષે જે ફ્લાયઓવર બનાવ્યો અને જે અત્યારે હાલ એક દીવાર આગળ જઈને ઊભો રહી જાય તો 80 કરોડનો ત્યાં આગળ નુકસાન થયું તો સરકારની જવાબદારી નહીં થતી? એ 80 કરોડ ત્યાં આગળ ખર્ચી નાખ્યા, હાટકેશ્વર બ્રિજ ત્યાં આગળ પડી ગયો. બીજી ગમે તેટલી ઇમારતો બનાવીએ ત્યાં આગળ ગમે તે સરકારી યોજનાઓ પડી જાય, ગમે તે થાય, કરપ્શન થાય, એમાં નથી થતું. તો અહીંયા આગળ 150 જણાને સરકારને ઘર આપવામાં કયું નુકસાન થઈ જવાનું હોય? એ 80 કરોડ ત્યાં આગળ જે વેસ્ટ થયા, જે અધિકારીઓની સરકારની ભૂલોના કારણે, એનાથી દસમા ભાગના અંદર 150 જણાને ઘર મળી જશે તો સરકાર કેમ ઘર ના આપી શકે? બરોબર કે નહીં? બીજી વસ્તુ, જે ઠાકોર સમાજના સામાજિક આગેવાનો કહેવાતા નેતાઓ છે, પછી ભાજપના હોય, કોંગ્રેસના હોય, ગમે તે પાર્ટીના હોય, એક વસ્તુ સમજી લો, તમે અત્યારે હાલ સત્તામાં છો, પાર્ટીમાં હોદ્દામાં છો, એમએલએ છો, એમપી છો, એનું એક જ કારણ છે કે તમને 80% ઠાકોર સમાજના મત મળે છે. બીજા સમાજના લોકોના મત મળતા હશે, પણ 80% ઠાકોર સમાજના મતના કારણે તમે જીતો છો અને તમે ઠાકોર સમાજના છો એટલા માટે તમને ટિકિટ મળે છે અને એટલા માટે તમને હોદ્દો મળે છે. જો તમે ઠાકોર સમાજની સાથે નહીં આવો તો યાદ રાખજો કે આજે નહીં તો કાલે તમારી ખૂબ ખરાબ પરિસ્થિતિ થશે અને સમાજ જો તમારો સાથ છોડી દેશે તો પછી તમારા જોડે કોઈ વિકલ્પ નહીં હોય. પાર્ટી તમારી સાથે નહીં આવે. પાર્ટી તમારી સાથે એટલા માટે છે કારણ કે સમાજ તમારા વોટ આપે છે. જો સમાજ તમારાથી દૂર થઈ ગયો તો ભૂલી જજો કે તમને આજે નહીં તો કાલે મત મળશે. બીજી વસ્તુ, જે સમાજના જે યુવા, જે શિક્ષિત વર્ગ, હું એમને વાત કરવા માગું છું કે જે યુવાઓ છે, તમે કોઈ પણ અત્યારે હાલ બેન્ડ બાજા ગાયન હોય, કોઈ ગાયક કલાકાર આપવાનું હોય તો તમે બાઇકો લઈ લઈને દોડી જાઓ છો. કોઈ જગ્યાએ રેલીઓ કરવા માટે, કોઈ ધર્મની વાત હોય યા તો પછી કોઈ જગ્યાએ પોલિટિકલ પાર્ટીની રેલીઓ હોય તો ત્યાં આગળ ધર્મના ઝંડાઓ લઈ લઈને તમે દોડી જતા રહો. કોઈ ગીતકાર આવવાનું હોય તો તો જતા રહો, કોઈ ભુવા આવવાના હોય તો તો જતા રહો. તમને એ ખબર છે કે આ બધી વસ્તુઓથી તો આપણા સમાજનો વિનાશ થઈ રહ્યું છે. જેન્યુઅનલી સમાજ માટે કંઈક કરવું હોય કે પોતાના ભવિષ્ય માટે કંઈક કરવું હોય તો સમાજના હિત માટે કંઈક કરો. અહીંયા આગળ તમારા ભાઈઓ બહેનોના ઘર તૂટી ગયા છે ત્યાં આગળ જાઓ. આપણા સમાજમાં શિક્ષણ નથી, એના માટે પ્રયત્ન કરો. હું છેલ્લા 6 મહિનાથી હું થાકી ગયો બોલી બોલીને કે ગુજરાતમાં ઓબીસી વર્ગીકરણ થવું જોઈએ. ગુજરાતમાં સૌથી મોટો સમાજ ઠાકોર સમાજ હોવા છતાં 1% અનામતનો લાભ નથી મળતો. કેમ? કારણ કે આપણા યુવા, આપણો શિક્ષિત વર્ગ, આપણા સામાજિક આગેવાનોમાં એટલી તાકાત ને હિંમત નથી કે જે સંવિધાનિક રીતે ઓબીસી વર્ગીકરણ ભારતના 12 રાજ્યોમાં અમલમાં છે એ ગુજરાતમાં અમલમાં આવે અને આપણા સમાજના લોકો પણ સારી જગ્યાએ નોકરી લાગી શકે. મને રોજ ફોન આવે છે આપણા સમાજના વિદ્યાર્થીઓના કે અમે બહુ મહેનત કરી, અમે બહુ પરિશ્રમ કર્યો, રાત દિવસ એક કરી, પણ અમે 2-5 માર્ક્સથી નિષ્ફળ થયા અને અત્યારે હાલ અમે મજૂરી કરવા માટે મજબૂર થયા છીએ. અને એની જગ્યાએ ઓબીસીમાં જ આવતી સમૃદ્ધ જ્ઞાતિઓ કે જેમની જોડે બધી સગવડ છે, એમના જોડે માર્ગદર્શન છે, અને તો પણ એના અનામતનો લાભ લે છે અને ઘરમાં બબ્બે ચાર ચાર જણા અધિકારીઓ બનીને બેઠા છે અને અમે મહેનત કર્યા પછી અમારે મજૂરી કરવી પડે છે. કેમ? કારણ કે આપણો સમાજ પોતાના હકના અધિકાર માટે મહેનત નથી કરવા માગતો. એ વિદ્યાર્થીના શબ્દો હતા કે મને અફસોસ થાય છે કે હું ઠાકોર સમાજમાં પેદા થયો, કારણ કે મને પહેલાં ગર્વ હતું કે હું એક ક્ષત્રિય છું, હું ઠાકોર છું, પણ હવે મને થાય છે કે આના જગ્યાએ જો હું એ ઓબીસીની સમૃદ્ધ જ્ઞાતિમાં પેદા થયો હોત તો મારા અત્યારે હાલ નોકરી હોત. હું એ જ કહેવા માગું છું, ક્યાં સુધી આપણે આવી રીતે હકના અધિકાર વગર આપણે આવી રીતે આપણું શોષણ થતું રહેશે? અત્યારે હાલ અબજોપતિઓના લાખો કરોડ રૂપિયા દેવામાં માફ કરી દેવામાં આવે, એ જમીનો પચાવી પાડે તો એનું કોઈ લેવા દેવા નહીં, પણ આપણો ગરીબ સમાજ છે, આપણો વિકાસથી વંચિત સમાજ છે, એટલે આપણું શોષણ થાય છે. પછી એ પોલિટિક્સની વાત હોય, શિક્ષણની વાત હોય, રોજગારની વાત હોય કે કોઈ પણ વસ્તુની વાત હોય, ક્યાં સુધી આવી રીતે બેસી રહેશો? જાગો. અને ક્યાં સુધી કોઈ નેતાઓના તમે હિન્દુ હિન્દુ લોકો હિન્દુ ધર્મની વાત હોય કે પોલિટિકલ પાર્ટીની વાત હોય, દોડીને બધા જતા રહે. અત્યારે કેશવનગરની ચાલીના 150 પરિવાર એમ કહી રહ્યા છે કે અમે હિન્દુ ધર્મ છોડવા માગીએ છીએ, કારણ કે અમે હિન્દુ હોય, અમે હિન્દુ ધર્મના છીએ, પણ અમારી મદદ માટે તો અહીંયા કોઈ આવી નહીં રહ્યું. વાત એ થાય છે કે દરેક વસ્તુ હોય, તમારું ધર્મ છે, હું હિન્દુ છું, મને ફખર છે, તમે કોઈ પણ પોલિટિકલ પાર્ટીના હોય રાખો, પણ સૌથી પહેલાં જો તમારા માટે કોઈ આવશે અને સૌથી મહત્ત્વનું હોય તો એ તમારું પરિવાર અને તમારું સમાજ છે. આપણો ઠાકોર સમાજ એક પરિવાર છે અને આપણે એક થઈ નહીં રહીએ તો કાલે આપણું બહુ ખરાબ પરિસ્થિતિ થશે. આપણા છોકરાઓ, આપણા બાળકો મજૂરી કરતા થઈ જશે, જે હાલે કરી જ રહ્યા છે. તો એને સમજો અને આના ઉપર કંઈક કરો, નહીં તો બહુ ખરાબ પરિસ્થિતિ આવવાની છે. અને હું તમને જેન્યુઅનલી કહી દઉં. જય માતા.